આજે વર્ષની 24 એકાદશીમાંથી સૌથી શ્રેષ્ઠ એકાદશી છે. આજે નિર્જળા એકાદશી એટલે કે ભીમ એકાદશી છે. વર્ષની 84 એકાદશીમાંથી સૌથી શ્રેષ્ઠ અને ફળ આપનારી આ એકાદશી છે. જમાલપુર જગન્નાથ મંદિરે આજે મોટી સંખ્યામાં ભક્તો માથા પર પાણીનો ઘડો, કેરી અને પંખો લાવી ભગવાનને અર્પણ કર્યું હતું. આજની એકાદશીએ મંદિરમાં મોટી સંખ્યામાં ભક્તોએ ભગવાનના દર્શન કર્યા હતા.
એકાદશી ના થાય તો કોઈ વાંધો નહીં, પણ આ એક એકાદશીનું વ્રત ઉપવાસ કરવાથી બારે એકાદશીનું, મહિનાની એકાદશીનું ફળની પ્રાપ્ત થતી હોય છે, એવું આપણા શાસ્ત્ર પ્રમાણે એનું મહત્વ રહેલું છે.
અષાઢી સુદ બીજના દિવસે નીકળનારી ભગવાન જગન્નાથની રથયાત્રાની તમામ તૈયારીઓ અને કાર્યક્રમો આજે નિર્જળા એકાદશીથી શરૂ થાય છે. Aniruddhsinh Makwana, Divya Bhaskar, Ahmedabad.
Share and download કરો Divya Bhaskar app.